તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 87 તાલુકામાં મેઘમહેર થઈ છે. સૌથી વધારે વલસાડના કપરાડામાં 4.25 ઇંચ વરસાદ વરસ્યો, તો તાપીના ડોલવણમાં 2.5 ઇંચ, ડાંગના સુબીરમાં 1.75 ઇંચ, વલસાડના ઉમરગામમાં 1.5 ઇંચ વરસાદ. આ સાથે જ ધરમપુરમાં 1.25 ઇંચ, વાપી, ખેરગામ, કુકરમુંડામાં 1-1 ઇંચ વરસાદ, તો પાડી, વિજયનગર સહિત 77 તાલુકામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. સતત વરસાદને કારણે રાજ્યના ખેડૂતો ખુશખુશાલ છે. હાલમાં ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાં વરસાદને કારણે નદી નાળા અને ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. તો 24 કલાકમાં વલસાડના ધરમપુરમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વાપીમાં છેલ્લા 24 કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. 87 તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા 24 કલાકમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધારે વલસાડના કપરાડામાં 4.25 ઇંચ વરસાદ ખાબક્યો, તો તાપીના ડોલવણમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. પારડી અને વિજયનગરમાં 0.75 ઇંચ વરસાદ ખાબક્યો, તો ડાંગના સુબીરમાં પણ 1.75 ઇંચ વરસાદ.